તરફ ઇન્ચાર્જ પોલીસ કમિશનર સુરત શહેરનાઓએ ગંભીર પ્રકારના ગુનામાં સંડોવાયેલા અને વોન્ટેડ આરોપીઓને પકડી પાડવા સુરત ક્રાઇમ બ્રાન્ચને સૂચના કરી હતી અને જેના અનુસંધાને અધિક પોલીસ કમિશનર સુરત ક્રાઇમ, નાયબ પોલીસ કમિશનર ક્રાઇમના માર્ગદર્શન હેઠળ વોન્ટેડ આરોપીઓને શોધી કાઢવાની ઝુંબેશ ચાલી રહી છે. આજથી 4 મહિના અગાઉ મફાભાઈ લુભાભાઈ પટેલ તથા તેની પત્ની હરિબેન મફાભાઈ પટેલનાઓ બાઇક પર થરાદ સેરાન્સ કોર્ટ મુદ્દતેથી પરત આવી રહેલ ત્યારે આરોપીઓ ભગીરથ વરધાજી બારોટ, પિન્ટુ ઉર્ફે ભરત વરધાજી બારોટ, દશરથ બાબુભાઈ બારોટ તથા ત્રણ અજાણ્યા ઈસમોએ બોલેરો કાર તથા સ્વિફ્ટ કારમાં પીછો કરી ટડાવ બાલુંત્રી રોડ ઉપર મફાભાઈ લુભાભાઈ પટેલની બાઇકને ટક્કર મારી પાડી દીધો અને તેઓની ઉપર સ્વિફ્ટ કાર ચઢાવી દઈ તેમની પર આડેધડ ગોળીઓ વરસાવી તેમજ ઉપરા છાપરી છરીના ઘા મારી મફાભાઈ લુભાભાઈ પટેલની કરપીણ હત્યા કરવામાં આવી હતી. આ ગુના બાબતે બનાસકાંઠાના માવસરી પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધ્યો છે. આ ગુનામાં સંડોવાયેલ અને વોન્ટેડ આરોપી અનિલ ઉર્ફે અરવિંદ ઉર્ફે અનિલ કાંઠી મુંબઈમાં સંતાયેલ હોવાની આધારભૂત હકીકત મળતા ઉપરી અધિકારીઓના માર્ગદર્શન અને સૂચના મુજબ સુરત ક્રાઇમ બ્રાન્ચની બે અલગ અલગ ટીમો મુંબઈ રવાના થઈ અને મળેલી બાતમીના હકીકતના આધારે મુંબઈ વિરાર હાઈવે ઉપરથી અરવિંદ ઉર્ફ અનિલ કાંઠીને પકડી પાડ્યો છે.
મફતભાઈ પટેલે 2016માં ભગીરથ બારોટના ફાધરનો હત્યા કરી હતી અને આ જ્યારે કોર્ટમાં જાતા હતા ત્યારે રસ્તામાં ગેંગે એનો પીછો કર્યો, એને ટક્કર માર્યો અને પછી એને ઉપર ફાયરિંગ પણ કરી. 2 મહિના પહેલાં આ શૂટર્સનો પણ સુરત ક્રાઇમ બ્રાન્ચે સુરત અને નવસારીથી પકડીને બનાસકાંઠાનો સોંપવામાં આવેલા છે. આ અનિલ કાઠીની ઉપર વાચ રાખી હતી તો એવી માહિતી મળી હતી કે આ મુંબઈમાં છુપાયેલા છે. અમારી ટીમ ત્યાં ગઈ, એનો વોચ કર્યો અને વિરાર મુંબઈ હાઈવેથી એનો પકડવામાં સફળતા દાખલ થઈ.
આ ગુનામાં પકડાયેલ અરવિંદ ઉર્ફે અનિલ કાંઠી સુરત, rajkot, gandhidham, jamnagar, bharuch, મહારાષ્ટ્રના નવાપુર ખાતે ખૂન, ખૂનની કોશિશ, મારામારી, ધાકધમકી, આર્મ્સ એક્ટ પ્રોહિબિશન તથા જમીનનો કબજો પડાવી લેવા જેવા સંખ્યાબંધ ગંભીર ગુનાઓમાં પકડાઈ ચૂક્યો છે. તેમજ junagad, palanpur, હિંમતનગર અને ભુજ ખાતે ચાર વખત પાસા હેઠળ અટકાયત થઈ છે.